બાયડ તાલુકામાં ગૌરીવ્રત અને જયા પાર્વતી વ્રતનો ઉત્સાહભેર પ્રારંભ થઈ ગયો છે. તાલુકાની કન્યાઓ અને નાની બાળાઓ આ 5 દિવસીય વ્રતને શ્રદ્ધાપૂર્વક ઉજવી રહી છે, જેમાં તેઓ ભગવાન શંકરની પૂજા અર્ચના કરે છે. આ વ્રત દરમિયાન નાની બાળાઓ ખાસ કરીને વાંસની છાબડીમાં માટી નાખી ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ અને ચોખા જેવા અનાજ વાવીને જવારા ઉઘાડે છે અને તેની પૂજા કરે છે. આ જવારાની લીલોતરી વ્રતની પવિત્રતા અને પ્રકૃતિ સાથેના જોડાણનું પ્રતીક છે. બાયડ તાલુકાની નાની દીકરીઓ સવારના સુમારે મંદિરે દર્શન કરવા અને પૂજા અર્ચના કરવા ઉમટી પડી હતી. આ દ્રશ્યો વ્રત પ્રત્યેની તેમની ભક્તિ અને ઉત્સાહને સ્પષ્ટપણે દર્શાવે છે. કન્યાઓ દ્વારા 5 દિવસ સુધી ઉપવાસ કરીને ભગવાન શંકરની આરાધના કરવામાં આવે છે, જે તેમને સારા પતિ અને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ પ્રાપ્ત થાય તેવી માન્યતા છે.